ચેસના ગ્રાન્ડ માસ્ટર વિરાફ અવારીની યાદમાં વલસાડમાં વિદ્યાર્થીઓ માટે ચેસ ટુર્નામેન્ટ યોજાઈ. વલસાડ ચેસ લવર એકેડમી દ્વારા વલસાડના સૌથી લોકપ્રિય ચેસ ગ્રાન્ડ માસ્ટર અને ઇન્ટરનેશનલ પ્લેયર વિરાફ અવારીની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે એમની યાદમાં એક ચેસ ટુર્નામેન્ટ યોજાઈ હતી, જેમાં under nine, eleven, thirteen, fifteen કેટેગરીમાં વિદ્યાર્થીઓને રમાડવામાં આવ્યા હતા. પાંચ રાઉન્ડની આ ટુર્નામેન્ટમાં દરેક વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લીધો હતો. દરેક કેટેગરીના વિજેતાઓને ટ્રોફી અને મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે રોશન અવારી મેમ દ્વારા બાળકોને આશીર્વાદ આપવામાં આવ્યા હતા. સમગ્ર આયોજન શિવપ્રસાદ યાદવ અને સરોજ ગાયકવાડ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં પ્રજ્ઞેશ પટેલ અને પલક પરમાર દ્વારા સહયોગ આપવામાં આવ્યો હતો. સફળ આયોજન બદલ આયોજક ડોક્ટર દીપેશ શાહ દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.